નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ ના વડાલ ખાતે આશાપુરા માતાજીના સાનિધ્યમાં સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજની કારોબારીની બેઠક મળી હતી. તેમાં મોટી સંખ્યામાં જૂનાગઢ અને જિલ્લામાંથી કારોબારી સભ્યોએ હાજર રહ્યા હતા. ગયકાલે બપોર બાદ જૂનાગઢ ના વડાલ ખાતે સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજની એક મહત્વની બાબતોને ધ્યાનમાં રાખીને એક જૂનાગઢ જિલ્લાની કારોબારીની એક મીટિંગ મળી હતી. તેમાં સાંપ્રત સમયના અનેક મહત્વના પ્રશ્નો બાબતે કારોબારીમાં ચચાૅઓ કરવામાં આવી હતી અને આ ચચાૅઓ અંતે સામાજિક સમાજની જવાબદારી માટે સમાજના લોકોને આરોગ્ય, શિક્ષણ અને સ્વાસ્થ્ય પ્રશ્નો બાબતે મદદરૂપ બનવા માટે વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી હતી. તો બીજી તરફ આવનાર દિવસોમાં મહાનગરપાલિકા, તાલુકા પંચાયત સહિતની અનેક ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે આ ચૂંટણીઓમાં બ્રહ્મ સમાજના લોકોને વધુમાં વધુ ટીકીટ મળે તે માટેના પ્રયત્ન કરવા સહિતની ચચાૅ વિચારણાઓ આ મીટિંગમાં કરવામાં આવી હતી.
મોરચા, બ્રહ્મ સમાજ, જિલ્લો, તાલુકો, મહાનગર આની કામગીરીની સમીક્ષા કરવા માટે, એની ઉપર દેખરેખ કરવા માટે, એનું નિરીક્ષણ કરવા માટે દરેક ઉપર, દરેક મોરચા, શહેર ઉપર, મહાનગર ઉપર, તાલુકાઓ ઉપર સક્ષમ પ્રભારીઓ સક્ષમ પ્રભારીઓ નિયુક્ત કરવા અને એને એ પ્રભારીઓ ઉપર દર ત્રણ ત્રણ મહિને કારોબારીમાં સમીક્ષા થશે. છેલ્લી વાત આપણી જે છે એ બ્રાહ્મણો જે છે એનું રાજકીય પ્રભુત્વ ઘટી ગયું છે. પ્રમાણમાં જેટલું હોવું જોઈએ એટલું નથી. તો ચૂંટણી આવતા દિવસોમાં તાલુકાની આવવાની છે, ગ્રામ પંચાયતોની આવવાની છે, બીજી સંસ્થાઓની આવવાની છે, મ્યુનિસિપલ કોર્પોરેશનની આવવાની છે, નાના નાના નગરપાલિકાઓ જે છે એની પણ આવવાની છે. ત્યારે બ્રાહ્મણોનું પ્રભુત્વ એમાં રહે એવો પ્રયાસ કારોબારીમાં અમે ઠરાવ કરીને આવો પ્રયાસ કરવો, મારે એમાં જાગૃત રહેવું, એવો સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો છે.